દર્શક મિત્રો, જૂનાગઢમાં 2 નવેમ્બરથી ગિરનારની લીલી પરિક્રમાનો સત્તાવાર પ્રારંભ થવાનો છે. ત્યારે દર વર્ષે યોજાતી લીલી પરિક્રમામાં આ વર્ષે વરસાદે વિઘ્ન ઊભું કર્યું છે. હિન્દુ ધર્મમાં આસ્થાનું કેન્દ્ર એવી લીલી પરિક્રમાના પ્રારંભને હવે માત્ર 2 દિવસ બાકી રહ્યા છે, ત્યારે કમોસમી વરસાદને કારણે ભક્તિની આ મહાયાત્રાના 36 કિલોમીટરના રૂટ પર કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે, જેને લીધે તંત્ર ગંભીર મૂંઝવણમાં મુકાઈ ગયું છે. આ વર્ષે કમોસમી વરસાદે માત્ર ખેડૂતોની હાલત જ કફોડી નથી કરી, પરંતુ પરિક્રમામાં આવતા ભાવિકોની સુખ સુવિધામાં પણ મોટું વિઘ્ન ઊભું કર્યું છે. કારણ કે પરિક્રમાના રૂટ પર કાદવ કીચડ જામી જવાથી યાત્રાળુઓની સુરક્ષા જોખમાઈ છે. દર વર્ષે ભાવિકો જંગલમાં જ ભોજન બનાવતા હોય છે, પરંતુ વરસાદના કારણે જંગલ ભીનું થઈ ગયું હોવાથી ભોજન બનાવવા માટે સૂકા લાકડા મળવા પણ આ વર્ષે અતિ મુશ્કેલ બન્યા છે. અને જંગલ ભીનું થવાથી રાત્રિ રોકાણ કરનારા ભાવિકોને ઠંડી અને ભીનાશ અને અગવડતાનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. તંત્રે લાઇટ, પાણી, આરોગ્ય સહિતની તમામ વ્યવસ્થાઓને આખરી ઓપ આપી દીધો હતો, પરંતુ રૂટ પર જવાની મંજૂરી ન મળતા આ તૈયારીઓ હાલ નિષ્ક્રિય બની છે. પરિક્રમા શરૂ થવાને હવે 2 દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે ભવનાથ ક્ષેત્રમાં સેવા આપવા આવતી સંસ્થાઓ અને નાના મોટા વેપારીઓ પણ ચિંતામાં મુકાઈ ગયા છે. દર વર્ષે પરિક્રમામાં આવતા મહંત યોગેશગીરી બાપુએ પણ ગિરનાર રૂટની હાલત પર પોતાની ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે સાધુ સંતો પણ તંત્રને સંપૂર્ણ સહકાર આપી રહ્યા છે. ભાવિકોને મુશ્કેલી ન સર્જાય તે માટે તંત્ર આગામી સમયમાં જનહિતમાં નિર્ણય જાહેર કરશે. એક તરફ તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ અપાયો છે, તો બીજી તરફ કમોસમી વરસાદે પરિક્રમા પર મોટું સંકટ ઊભું કર્યું છે. તંત્ર પણ અસમંજસમાં મુકાયું છે. લાખો ભાવિકો, સેવાભાવી સંસ્થાઓ અને નાના મોટા ધંધાર્થીઓની નજર હવે જુનાગઢ જિલ્લા કલેક્ટર દ્વારા આવતીકાલે લેવાનારા અંતિમ નિર્ણય પર ટકેલી છે.